અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે માંડવા ગામેથી ઝડપી પાડેલ ઇંગ્લિશ દારૂના કેસમાં ફરાર બે આરોપીની ધરપકડ કરી હતી. પોલીસે દારૂનો જથ્થો ભરી આપનાર ઝઘડા તાલુકાના નાના સાંજાના બે ઈસમને ઝડપી પાડ્યા હતા. 21મી સપ્ટેમ્બરના રોજ ભરૂચ એલસીબી ઇનોવા કાર મળી કુલ 3.75 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર તાલુકાના માંડવા ગામે દારૂની ખેપ મારવા આવેલ ઈસમને ગત તારીખ 21મી સપ્ટેમ્બરના રોજ ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી દારૂની બોટલ, મોબાઈલ તેમજ ઇનોવા કાર મળી કુલ 3.75 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે કારમાં બેસેલ રિંકુ રામુ વસાવા નામના ઈસમની અટકાયત કરી હતી, જ્યારે અન્ય બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે આ મામલામાં દારૂનો જથ્થો ભરી આપનાર ઝઘડા તાલુકાના નાના સાંજા ગામના અલ્પેશ વસાવા અને ઠાકોર વસાવાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી આ છેલ્લા 3 માસથી ફરાર હતા, જેને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. બંને આરોપીની ધરપકડ કરી અંકલેશ્વર તાલુકા પોલીસના હવાલે કર્યો હતો.